મહેસાણાથી ગુરુ શિખર સાયકલિંગ રેસનું ભવ્ય આયોજન, પાંચ લાખ સુધીના ઇનામો. ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જઈ થઈ રહી છે રોમાંચક સાયકલ રેસના સ્પર્ધા. એટલે કે દર વર્ષનો પહેલો રવિવાર મહેસાણાથી ગુરુ શિખર સુધીની રેસ હોય છે. એકસો નેવ્યાસી કિલોમીટરની સાયકલિંગ રેસની સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં ભાગ લેવા માટે ભારતભરના તથા રાજ્યોમાંથી અલગ અલગ જગ્યાએથી આમાં ભાગ લેતા હોય છે. મહેસાણાના રામોસણા સર્કલથી આવેલ કેન્સવિલા માર્કેટથી રેસ સવારે પાંચ વાગે શરૂ થશે અને ગુરુ શિખર માઉન્ટ આબુ પહોંચે છે. જે લોકો અહીંયાથી ગુરુ શિખર ફક્ત સાડા પાંચ કલાકમાં, જે ફર્સ્ટ આવતા હોય છે તે પાંચથી સાડા પાંચ કલાકમાં પહોંચી જતા હોય છે.
અ, ચાર જાન્યુઆરી એટલે કે દર વર્ષનું પહેલો રવિવાર અમે એક અહીંયાથી રેસ યોજીએ છીએ, જે મહેસાણાથી ગુરુ શિખર સુધીની રેસ હોય છે, એકસો ને ઓગણએંસી કિલોમીટરની. એમાં અ, ભાગ લેવા માટે ભારતમાંથી બધા રાજ્યોમાંથી, જુદા જુદા રાજ્યોમાંથી આ આ ભાગ લે છે. એ દર વખતે, દર વર્ષે અ, મહિના અ, વર્ષ દર વર્ષના પહેલા રવિવારે, એટલે કે જાન્યુઆરીના પહેલા રવિવારે યોજાતી હોય છે. અને આ વખતે ચાર જાન્યુઆરી ફર્સ્ટ સન્ડે છે, એટલે ચાર જાન્યુઆરીના એ રેસ અહીંયાથી પાંચ વાગે સવારે કેન્સવિલાથી શરૂ થાય છે અને અ, ગુરુ શિખર અ, એક હંડ્રેડ એન્ડ સેવન્ટી નાઇન કિલોમીટર્સનું રસ્તો તય કરીને પહોંચે છે. જે ભાગ લેનારા લોકો છે એ લોકો અહીંયાથી અ, ગુરુ શિખર ફક્ત સાડા પાંચ કલાકમાં, જે ફર્સ્ટ આવતો હોય છે એ પાંચથી સાડા પાંચ કલાકમાં ત્યાં આગળ પહોંચી જાય છે, એટલે કે પ્રેક્ટિકલી ગાડીની સ્પીડના હિસાબથી જાય છે. આ રેસ અમારી સિગ્નેચર રેસ છે. ઇન્ડિયન સાયકલ ક્લબ અને આને ઓર્ગેનાઇઝ કરે છે અને ઇન્ડિયન સાયકલ ક્લબના પાર્ટી લોકો પણ અહીંયા પાર્ટિસિપેટ કરતા હોય છે. બેઝિકલી આ સ- આ રેસ અમે એટલા માટે યોજીએ છીએ કે અ, લોકોમાં સાયકલની અ, સાયકલનું ની અ, ના ફાયદા, વ- સ્વસ્થ વાતાવરણ, સ્વચ્છ વાતાવરણ માટે આ અમે રેસ યોજીએ છીએ.
સાહેબ, આ તમે કેટલા ટાઈમથી આમાં ભાગ લઈ રહ્યા છો?
આ છઠ્ઠી એડિશન છે અમારી. અ, દર વર્ષે એક, એટલે કે છ અ, ઓગણીસો ને અ, વીસ, અરે બે હજાર વીસથી અમે આ શરૂ કરેલી રેસ છે.
અ, કઈ એજ લિમિટ છે આમાં રજિસ્ટર માટે કે?
હા, એટલે અઢાર વર્ષથી ઉપરના લોકો જ આમાં ભાગ લઈ શકે છે અને અઢાર વર્ષથી અ, એટલે ત્રણ એજ ગ્રુપ છે: અઢારથી પાંત્રીસ, પાંત્રીસથી પચાસ અને પચાસ પ્લસના લોકોને. લગભગ બધું થઈને ટોટલ પાંચ લાખના ઇનામો હોય છે આમાં. અને એ આ એજ ગ્રુપ પ્રમાણે આપીએ છીએ અને પ્લસ એકથી પાંચ લોકોને પ્રાઇઝ આપીએ છીએ અને લેડીઝ અને જેન્ટ્સ બંને, લેડીઝ અને જેન્ટ્સના સરખા પ્રાઇઝીસ છે.
આમાં જોઈન્ટ થવા માટે કે પાર્ટિસિપેટ કરવા માટે કોઈ રજિસ્ટર નંબર કે કોઈ વેબસાઇટનું આયોજન?
હા, એટલે આમાં જોઈન થવા માટે અમે રેગ્યુલરલી આનું મેસેજ અમે મીડિયા દ્વારા મોકલતા હોઈએ છીએ અને આમ ઇન્ડિયન સાયકલ ક્લબ ડોટ ઓઆરજીમાં તમે ખોલી શકો છો આ જો, અને નહીં તો પછી એ નંબર હું એમનું આપું.
ઓકે.
આમાં રજિસ્ટ્રેશન માટે રૂપિયા ત્રણ હજાર પાંચસો હોય છે અને અર્લી રજિસ્ટ્રેશનમાં અમે ફાઇવ હંડ્રેડ રૂપીઝ લેસ આપતા હોઈએ છીએ. મહેસાણાના પાર્ટિસિપન્ટ્સ માટે બે હજાર પાંચસો રૂપિયા થાય છે અને એમાં અમે સાથે આપીએ છીએ એક સાયકલિંગ ટી શર્ટ અને બીજી કીટ આપીએ છીએ અને પ્લસ ત્યાં આગળનું એક બેન્કવેટ હોય છે. જ્યારે રેસ પતે એટલે ત્યાં આગળ બેન્કવેટ હોય છે, વચ્ચે ડ્રિંક્સ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, સર્ટિફિકેટ પ્રોવાઈડ કરીએ છીએ અને પ્રાઇઝ મની ઓફકોર્સ.